ન્યુ મમતા ફેશન સિહોરની અંદર ફરી એકવાર ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છીએ. માત્ર ને માત્ર ચારસો રૂપિયામાં એક જોડી, અગિયારસો રૂપિયામાં ત્રણ ફોર્મલ જોડી દઈ દેવાની છે. તમે ખાલી આની ક્વોલિટી ચેક કરો, બેસ્ટ ક્વોલિટીનો માલ આપી દેવાનો છે. માત્ર ને માત્ર ચારસો રૂપિયાની એક જોડી, અગિયારસોમાં ત્રણ ફોર્મલ જોડી. ને આની અંદર આપણે સાઇઝ આપી દેવાની છે પેન્ટની અંદર અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ અને છત્રીસ. છત્રીસ કમર સુધીની પેન્ટની અંદર આની અંદર સાઇઝ રહેશે. અને શર્ટની વાત કરીએ તો શર્ટની અંદર આની અંદર એમ સાઇઝ, એલ સાઇઝ અને એક્સેલ સાઇઝ, ત્રણ સાઇઝ શર્ટમાં આપી દેવાની છે. પછી આપણે બીજી એક ઓફર આવી છે પાંચસો રૂપિયામાં જોડી. કેટલામાં? પાંચસો રૂપિયામાં ડેનિમ જીન્સની જોડી આપી દેવાની રહેશે. તમે આની પણ ક્વોલિટી ચેક કરો, આખું પાવર લાઇક્રા પેન્ટ આવશે, બ્રાન્ડેડ. માર્કેટની અંદર ખાલી પેન્ટ ચારસો પાંચસો નું મળે, એ આપણે સિહોર ન્યૂ મમતા ફેશનની અંદર માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં ડેનિમ જીન્સની જોડી આપી દેવાની રહેશે. ને આની અંદર પણ તમને ચારથી પાંચ કલર મળશે, ચારથી પાંચ ડિઝાઇનો મળશે. ને આની અંદર પણ સાઇઝ પેન્ટની અંદર આપી દેવાની છે અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ ને ચોત્રીસ. ને શર્ટની અંદર સાઇઝ આપી દેવાની છે એમ સાઇઝ, એલ સાઇઝ અને એક્સેલ સાઇઝ. પછી આપણી એક બીજી એક ઓફર ચાલી રહી છે, એ તમારે સાતસો થી આઠસો રૂપિયામાં જે માર્કેટની અંદર જોડી મળે ને, એ સિહોર ન્યૂ મમતાની અંદર માત્ર ને માત્ર છસો રૂપિયાની જોડીની અંદર દઈ દેવાની છે. તમે ખાલી આની ક્વોલિટી ચેક કરો, બેસ્ટ ક્વોલિટીનો માલ આપી દેવાનો છે માત્ર ને માત્ર છસો રૂપિયાની જોડીની અંદર. ને આખું પાવર લાઇક્રા આવશે, સાદું જીન્સ નહીં આવે. માર્કેટની અંદર આઠસો થી નવસો રૂપિયા જે જોડીના લે ને, એ આપણે સિહોર ન્યૂ મમતા ફેશનની અંદર માત્ર ને માત્ર છસો રૂપિયાની જોડીની અંદર દઈ દેવાનું છે. તમે ખાલી ક્વોલિટી ચેક કરો. અને આની અંદર પણ સાઇઝ આપી દેવાની છે અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ ને ચોત્રીસ. શર્ટની સાઇઝ આપી દેવાની છે એમ એલ એક્સેલ. એની અંદર પણ બ્રાન્ડેડ ક્વોલિટીનો માલ જોઈએ તો પણ મળી જવાનો છે. આ ક્વોલિટી ચેક કરો, આ પણ છસો રૂપિયાની જોડીની અંદર દઈ દેવાની છે. આખું પાવર લાઇક્રા, બ્રાન્ડેડ ક્વોલિટીની જીન્સ ને બ્રાન્ડેડ ક્વોલિટીનો શર્ટ આપી દેવાનો છે માત્ર ને માત્ર છસો રૂપિયાની જોડીની અંદર. અને તમારે હેવી ડેનિમ જીન્સમાં માલ જોવે, ફૂલ હેવી, માર્કેટની અંદર બારસો પંદરસો રૂપિયાનું જે જીન્સ મળે ને, એ સિહોર ન્યૂ મમતા ફેશનની અંદર માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં જીન્સ આપી દેવાનું છે. તમે ખાલી આની ક્વોલિટી ચેક કરો, આખું રફર વાળું પેન્ટ આપી દેવાનું છે. માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં પેન્ટ તમને આપી દેવાનું છે. અને આની શર્ટની ક્વોલિટી ચેક કરો, શર્ટની ક્વોલિટી પણ બેસ્ટ આવશે. આ શર્ટ જુઓ તો શર્ટ પણ તમને આપી દેવાનો છે માત્ર ને માત્ર ત્રણસો ને પચાસ રૂપિયામાં શર્ટ આપી દેવાનો રહેશે. ને એમાં બે ક્વોલિટી છે આપણી પાસે. આ પ્લેન જુઓ તો પ્લેન પણ મળી જવાની છે. અને આવી અવનવી ઓફરનો લાભ લેવા માટે જલ્દીથી મુલાકાત લ્યો ન્યૂ મમતા ફેશન સિહોરની અંદર.